નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે તારીખ 12/12/2024ના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહની અર્થશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી લેવાય છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળી રહેશે. તો જરૂરથી આપણી આ જે વોટ્સઅપ ગ્રુપ છે તે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તમને નિયમિત રીતે લિંક મળતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે તારીખ 12/12/2024ના રોજની ડિસેમ્બર મહિનાની જે ધોરણ 12 સામાન્ય પ્રવાહની અર્થશાસ્ત્ર વિષયની એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એકમ કસોટીનું સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં એક ખાસ તમારા માટે સૂચના કે જો તમારે એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ ફ્રીમાં જોઈતી હોય, એટલે કે આવનારી તમામ એકમ કસોટીઓની પીડીએફ તમારે ફ્રીમાં જોઈતી હોય તો આપણે આઈએમપી બેચ 2025 લોન્ચ કરેલો છે. તો જરૂરથી આઈએમપી બેચની અંદર જોડાઈ જજો, કારણ કે આ બેચની અંદર તમને આવનારી તમામ એકમ કસોટીઓ તો ફ્રીમાં મળવાની છે જવાબો સાથે, પણ તેની સાથે સાથે 2025ની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવા દરેક ચેપ્ટર વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, એમસીક્યુ ક્વિઝ તેમજ દરેકે દરેક પાઠની સરળ સમજૂતી અને સારામાં સારી રીતે તમને તૈયારી કરાવવામાં આવશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આઈએમપી બેચની અંદર જોડાઈ જવી. આઈએમપી બેચમાં જોઈન્ટ થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે. તો જોઈએ વિભાગ એ, એમાં પહેલો સવાલ, સાદા મોબાઈલ ફોનના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન આવતા સર્જાતી બેરોજગારી કયા પ્રકારની બેરોજગારી કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘર્ષણજન્ય. બીજો સવાલ, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મૂડી પ્રધાન. ત્રીજું, પ્રચ્છન્ન બેરોજગારની સીમાંત ઉત્પાદકતા કેટલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 0. ચોથું, ભગવતી સમિતિ કઈ સમસ્યાના અભ્યાસ માટે રચાઈ હતી? તો વિકલ્પ બી, બેરોજગારી. પાંચમો સવાલ, ગ્રામ્ય વિસ્તારમાં 247 સમય વીજળીની સેવા એટલે કે 24/7 વીજળીની સેવા આપવાના હેતુ કઈ યોજના શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે DUJGY. છઠ્ઠો સવાલ, ઈસવીસન 2011માં દક્ષિણ ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, 918. સાતમો સવાલ, ભારતમાં કયા વય જૂથમાં સૌથી વધુ વસ્તી જોવા મળે છે? તો 15થી 64. આઠમો સવાલ, વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતમાં કયા વર્ષને મહાન વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 1921. નવમો સવાલ, ઈસવીસન 1951માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, 16.1 કરોડ. દસમું, 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં ગ્રામીણ વસ્તીનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, 68%. અગિયારમું, હરિયાળી ક્રાંતિનો ભારતમાં સર્વાંગીપણે ઉપયોગ કયા વર્ષથી શરૂ થયો? તો જવાબ આવશે 1966. આઝાદીના સમયે ભારતની નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો કેટલો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, 70%.
13મો સવાલ, ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હરિયાળી ક્રાંતિ. 14મું, નીચેનામાંથી કયો રોકડીયો પાક છે? તો વિકલ્પ ડી, કપાસ. ઈસવીસન 2015-16માં ભારતમાં પ્રતિ હેક્ટર કેટલા કિલોગ્રામ જંતુનાશક દવાનો ઉપયોગ થતો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, 0.5. 16મો સવાલ, વર્તમાન દાયકામાં કયા પ્રકારની આયાતોમાં નોંધપાત્ર ઘટાડો થવાથી ભારતે સ્વનિર્ભરતા પ્રાપ્ત કરી છે? તો વિકલ્પ ડી, ખાદ્ય વસ્તુઓ. 17મો સવાલ, ભારત માટે હુંડિયામણનો દર ઊંચો થાય ત્યારે ભારતના ચલણનું આંતરરાષ્ટ્રીય બજારમાં મૂલ્ય કેવું થયેલું ગણાય છે? તો વિકલ્પ સી, ઘટ્યું. 18મો સવાલ, સ્વતંત્રતાની શરૂઆતના સમયગાળામાં ભારતનો વેપાર કયા પ્રદેશ સાથે સૌથી વધારે હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, યુકે. 19મો સવાલ, વિદેશ વ્યાપારમાં ઉત્પાદનનું કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે? તો જવાબ આવશે નિયોજન શક્તિ. 20મું, નીચેનામાંથી કઈ વસ્તુઓની આયાતને વિકાસલક્ષી આયાત કહી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ટેકનોલોજી. મિત્રો, ધોરણ 12ની અર્થશાસ્ત્ર વિષયની જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટ 2025ના તમામ પેપરના સોલ્યુશન જે છે તે આપણી એપ્લિકેશન અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિભાગ બી, એમાં પહેલો સવાલ, પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ જણાવો. તો સામાન્ય રીતે કોઈ વ્યવસાયમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય પરંતુ આવા શ્રમિકોનો ઉત્પાદનમાં ફાળો શૂન્ય હોય તો તેવા શ્રમિકો પ્રચ્છન્ન બેરોજગાર ગણાય છે. આ પ્રકારની બેરોજગારીને પ્રચ્છન્ન બેરોજગારી કહે છે. બીજો સવાલ, પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો આ યોજના 16 ઓક્ટોબર 2014થી શરૂ કરવામાં આવી હતી. ત્રીજો સવાલ, ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ જણાવો. તો જૂની ઉત્પાદન પદ્ધતિને સ્થાને નવી ટેકનોલોજી આવતા સર્જાતી બેરોજગારીને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. ચોથો સવાલ, સરકારે કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે? તો સરકારે 2 ફેબ્રુઆરીના દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે. પાંચમો સવાલ, ભારતમાં બેરોજગારી હળવી કરવા કઈ ઉત્પાદન પદ્ધતિ વધુ અનુકૂળ છે? તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ભારતમાં બેરોજગારી હળવી કરવા અનુકૂળ છે. બધી જ સમસ્યાઓના મૂળમાં કઈ સમસ્યા રહેલી છે? તો બધી જ સમસ્યાઓના મૂળમાં વસ્તી વધારાની સમસ્યા છે. સાતમો સવાલ, જન્મદરનો અર્થ આપો. તો વર્ષ દરમિયાન દર 1000 વસ્તીએ જન્મ પામતા બાળકોની સંખ્યાને જન્મદર કહે છે. આધુનિક યુગમાં સ્ત્રીભ્રૂણ હત્યાનું કારણ જણાવો. તો આધુનિક યુગમાં પુત્ર પ્રાપ્તિની ઘેલછા સ્ત્રીભ્રૂણ હત્યાનું મુખ્ય કારણ છે. 2000ની વસ્તી નીતિમાં કઈ બાબતને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે? તો 2000ની વસ્તી નીતિમાં મહિલા વિકાસને વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે.
દસમો સવાલ, ભારતમાં બાળકોની સંખ્યાના સંદર્ભમાં કેવા દંપતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડી શકતા નથી? તો ભારતમાં બાળકોની સંખ્યાના સંદર્ભમાં જે દંપતીને બે કરતાં વધારે સંતાન હોય તે દંપતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડી શકતા નથી. 11મો સવાલ, અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની કેટલી પ્રથાઓ પ્રચલિત હતી? તો અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની ત્રણ પ્રથાઓ પ્રચલિત હતી. ખેત પેદાશોના સંગ્રહ માટે કયા નિગમની સ્થાપના કરવામાં આવી છે? તો ભારતમાં ખેત પેદાશોના સંગ્રહ માટે રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કક્ષાએ રાજ્ય કોઠાર નિગમની સ્થાપના કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે મુખ્યત્વે કયા બે પ્રકારના પાકોનું ઉત્પાદન થાય છે? તો કૃષિ ક્ષેત્રે મુખ્યત્વે અનાજનો પાક અને અનાજેતર પાક એટલે કે રોકડિયા, એમ બે પાકનું ઉત્પાદન થાય છે. એનએબીએઆરનું પૂરું નામ? તો નાબાર્ડનું પૂરું નામ છે National Bank of Agriculture and Rural Development. આઈસીએઆરનું પૂરું નામ છે Indian Council of Agriculture Research. લેણદેણની તુલનામાં કયા બે ખાતા હોય છે? તો લેણદેણની તુલામાં ચાલુ ખાતું અને મૂડી ખાતું. વિદેશ વ્યાપારની દિશા એટલે શું? તો વિદેશ વેપારની દિશા એટલે કોઈ દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો સંબંધ. ગુજરાત રાજ્યમાં વેપાર વધારવા માટે કઈ સમિટ યોજાય છે? તો ગુજરાત રાજ્યમાં વેપાર વધારવા માટે વાઇબ્રન્ટ સમિટ યોજાય છે. લેણદેણની તુલાના પ્રકારો જણાવો. તો લેણદેણની તુલાના બે પ્રકાર છે, સમતોલ લેણદેણ તુલા અને અસમતોલ લેણદેણ તુલા. વેપાર તુલાનો અર્થ આપો. કોઈ એક વર્ષ દરમિયાન દેશની ભૌતિક સ્વરૂપની વસ્તુઓની આયાત અને નિકાસના મૂલ્યોની હિસાબી નોંધનું સરવૈયું એટલે વેપાર તુલા. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દરેકના કુલ 2 માર્ક્સ છે. પહેલો સવાલ, ગ્રામ્ય વિસ્તારમાં સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવા માટે શરૂ કરવામાં આવેલ યોજનાનું નામ આપી તેનો ખ્યાલ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જવાબ લખેલો છે ભાઈ, ગ્રામ્ય વિસ્તારમાં સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવા માટે શરૂ કરવામાં આવેલ યોજનાનું નામ દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના છે. અગાઉની ગ્રામીણ વિદ્યુતીકરણ યોજનાના સ્થાને આ યોજના શરૂ કરવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારમાં 24/7 સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવાનો છે. બીજો સવાલ, બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિએ રજૂ કરેલા માપદંડો? તો સમય, આવક, સંમતિ અને ઉત્પાદકતા. ત્રીજો સવાલ, પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાના હેતુઓ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, શ્રમિકોને સ્વસ્થ અને સુરક્ષાની સાથે સારું સંચાલન, કૌશલ્ય વિકાસ અને શ્રમિકોનું કલ્યાણ તેમજ ઔદ્યોગિક વિકાસ માટે અનુકૂળ વાતાવરણ ઊભું થાય તેવો હેતુ હતો. ચોથો સવાલ, મનરેગામાં કઈ વ્યક્તિઓને બેરોજગારી ભથ્થું આપવાની જોગવાઈ નક્કી કરવામાં આવી છે? તો મનરેગા કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ દ્વારા નક્કી થયેલ ન્યૂનતમ વેતન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ શ્રમિકને તેનું મહેનતાણું 7 દિવસમાં આપી દેવામાં આવે છે. શ્રમિકને તેના નિવાસસ્થાનેથી 5 કિલોમીટર અંતરમાં જ રોજગારી આપવામાં આવે છે. જો શ્રમિકને આ અંતરથી દૂર રોજગારી આપવામાં આવે તો તેને 10% વધારે મજૂરી આપવામાં આવે છે. આ યોજનામાં નોંધાયેલ શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવે છે, જે 5 વર્ષના સમય માટેનું હોય છે. જોબ કાર્ડ મેળવ્યા પછી વ્યક્તિને 15 દિવસ સુધી કામ ન મળે તો તેને નક્કી કરેલ બેરોજગારી ભથ્થું આપવાની જોગવાઈ પણ આ કાર્યક્રમમાં કરવામાં આવી છે.
15મો સવાલ, ભારતમાં બેરોજગારી ઉદ્ભવવાના ગમે તે ચાર માપદંડો કારણોના માત્ર મુદ્દા. તો વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકોમાં ધીમો વધારો, બચત અને મૂડીરોકાણનો નીચો દર, વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. છઠ્ઠો સવાલ, ભારતમાં નીચી ખેત ઉત્પાદકતાના સંસ્થાકીય પરિબળોની માત્ર મુદ્દા જણાવો. તો જમીન મહેસૂલ ઉઘરાવવાની રીત, ખેત ધિરાણ, કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા, ગ્રામીણ સમાજ વ્યવસ્થા. સાતમું, ICAR નામની સંસ્થા કૃષિ માટે કઈ કઈ પ્રવૃત્તિ કરે છે? તો ICAR એકમાત્ર એવી સંસ્થા છે જે ભારતમાં વિવિધ કૃષિ સંશોધનો કરાવે છે, તે માટે વ્યવસ્થાઓ કરે છે અને તે માટેની મદદ પૂરી પાડે છે. આ ઉપરાંત દેશમાં ખેતી સહિત એ બાગાયતી ખેતી, મત્સ્યપાલન અને પશુપાલન વિજ્ઞાન વિશે જ્ઞાન ફેલાવવામાં મદદ કરે છે. ICAR હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે પાયાનું કાર્ય કર્યું છે. તેણે રાષ્ટ્રીય અનાજ પ્રાપ્તિ અને પોષણયુક્ત રક્ષણ મળી રહે તે માટે શક્ય તેટલા પ્રયત્નો પણ કર્યા છે. આઠમો સવાલ, પરંપરાગત ખેતી અને આધુનિક ખેતીના તફાવતના બે મુદ્દા જણાવો. તો પરંપરાગત ખેતીમાં જોઈએ તો પરંપરાગત ખેતી સેન્દ્રિય ખાતર, બિયારણ, સાદા હળ, બળદ અને પ્રાથમિક સાધનોથી થતી ખેતી છે. પરંપરાગત સાધનો ખૂબ ઓછી ઉત્પાદકતા આપતા, આથી આખા દેશની ખેતીજન્ય જરૂરિયાતો સંતોષી શકાતી નહીં. આધુનિક ખેતી. આધુનિક ખેતીમાં હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આધુનિક યંત્રો, નવી સિંચાઈ પદ્ધતિઓ વગેરે જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગથી ખેત ઉત્પાદકતા અને આવકમાં અભૂતપૂર્વ વધારો થાય છે. ત્યાર પછી છે નવમો સવાલ, હરિયાળી ક્રાંતિનો અર્થ જણાવો. તો આધુનિક ટેકનોલોજીને કારણે ખેત ઉત્પાદકતા થતા અભૂતપૂર્વ વધારાને હરિયાળી ક્રાંતિ કહેવામાં આવે છે. દસમો સવાલ, ખેતીની નીચી ઉત્પાદકતા માટે વસ્તીનું ભારણ પરિબળની સમજૂતી આપો. વસ્તીનું ભારણ, તો ભારતની આઝાદી સમયે 72% લોકોએ ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા હતા, જ્યારે 2013-14માં પ્રમાણ 49% જેટલું નોંધાયું. આમ ખેતી ક્ષેત્ર પર રોજગારીનું ભારણ ઘટ્યું હોવા છતાં તે અન્ય ક્ષેત્રોની તુલનામાં વધુ છે. ખેતી ક્ષેત્રના કુલ ઉત્પાદનને વધુ પડતી વ્યક્તિઓ વચ્ચે વહેંચતા ઉત્પાદન અને આવક સ્વરૂપે તે પ્રમાણ ઓછું જણાય છે, જેથી શ્રમની ઉત્પાદકતા નીચી જોવા મળે છે. મિત્રો, જો તમે ધોરણ 12ની તારીખ 12/12/2024ની અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અને જો PDF WhatsApp પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને ફક્ત આ જ નહીં, આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનની PDF તમે આ રીતે મેળવી શકો છો, તો જરૂરથી મેળવી લેજો, ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, દરેકના 3 ગુણ છે. એમાં પહેલો સવાલ, ભારતમાં ઊંચા જન્મદર માટેના સામાજિક કારણો જણાવો, કોઈ પણ 3. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર અહીંયા આપણે જવાબ લખેલો છે. સામાજિક પરિબળો, આર્થિક પરિબળો અને ત્રીજું છે અન્ય પરિબળો. એમાં પેલું સામાજિક પરિબળો આપણે અહીંયા દર્શાવેલા છે. એમાં સાર્વત્રિક લગ્ન પ્રથા, નાની ઉંમરે લગ્ન અને વિધવા પુનર્લગ્ન અને પુત્ર પ્રાપ્તિની ઘેલછા. અને ત્યાર પછી ચોથું છે સંયુક્ત કુટુંબ પ્રથા.
ત્યાર પછી છે બીજો સવાલ, વસ્તી નિયંત્રણમાં શિક્ષણની ભૂમિકા સમજાવો. તો જો શિક્ષણનો પ્રસાર થતાં શિક્ષિત લોકોની સંખ્યા વધે છે અને સ્ત્રી શિક્ષણ અંગે સમાજ વધુ જાગૃત બને છે અને શિક્ષિત લોકો નાના કુટુંબનું મહત્ત્વ સમજે છે, તેથી તેઓ કુટુંબ નિયોજન કાર્યક્રમનો અમલ કરી વસ્તી નિયંત્રણમાં મહત્ત્વનો ફાળો આપે છે. શિક્ષિત યુવક યુવતીઓ મોડા લગ્નો પસંદ કરે છે, જેથી લગ્ન વય ઊંચી આવે છે. પરિણામે જન્મદર ઘટે છે અને મહિલા શિક્ષણ વધતા સમાજમાં મહિલાઓને વ્યવસાયિક સ્થાન મળે છે, તેમના વ્યક્તિત્વનો વિકાસ થાય છે. પરિણામે વસ્તી નિયંત્રણમાં તેમનો હિસ્સો મહત્ત્વનો બની જાય છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, કામ કરતી વસ્તી અને કામ ન કરતી વસ્તી એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કામ કરતી વસ્તી અને કામ ન કરતી વસ્તીઓ અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી ચોથો સવાલ, ભારતમાં ઊંચા જન્મદર માટેના આર્થિક કારણો ચર્ચો. તો પહેલું છે શિક્ષણનું નીચું પ્રમાણ, બીજું છે આવકની નીચી સપાટી. તમે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ દરેક પ્રશ્નોના જવાબ લખી શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાળ મૃત્યુનું ઊંચું પ્રમાણ. ત્યાર પછી પાંચમો સવાલ, વસ્તી વિસ્ફોટ વિગતે સમજૂતી આપો. તો વસ્તી વિસ્ફોટ વિશેની માહિતી અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલી છે. છઠ્ઠો સવાલ, હુંડિયામણ દર પર નોંધ લખો. તો અહીંયા હુંડિયામણ દર તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી સાતમો સવાલ, વિદેશ વેપારના કારણો સમજાવો. તો દેશમાં પ્રાપ્ય ઉત્પાદનના સાધનોમાં તફાવત, બીજું ઉત્પાદન ખર્ચ, ત્રીજું ટેકનોલોજીકલ પ્રગતિ, ચોથું શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ, આઠમું છે ભારતના વિદેશ વ્યાપારના કદ ઉપર નોંધ લખો. તો આ દરેકે દરેક પ્રશ્નના ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે નવમો સવાલ, લેણદેણની તુલાને અસર કરતા પરિબળો જણાવો. તો લેણદેણની તુલાને અસર કરતા પરિબળોમાં જોઈએ તો લેણદેણની તુલાને અસર કરતા પરિબળો એટલે દેશમાં આયાત, નિકાસ, મૂડી હેરફેર, સાધનની હેરફેર, મૂડીરોકાણ, ધિરાણ વગેરેને અસર કરતા પરિબળો. આવા પરિબળો મુખ્યત્વે દેશના આર્થિક વિકાસની કક્ષા પર આધારિત હોય છે. આ પરિબળોને કારણે લેણદેણની તુલામાં પૂરાંત અથવા તો ખાદ્ય આવી શકે છે. હુંડિયામણનો દર, વેપાર થતી વસ્તુઓ, વેપાર થતી વસ્તુઓની વિવિધતા અને ગુણવત્તા, અનિવાર્ય આયાતો, દેશના આર્થિક વિકાસનું સ્તર, વેપાર કર, રાજકીય અને કાયદાકીય અંકુશો તથા સાતમું વેપારને સહાયભૂતિ થતી વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને અન્ય આંતરમાળખાકીય સુવિધાઓ. દસમો સવાલ, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચેનો તફાવત સમજાવો. તફાવતના મુદ્દા છે કદ. તો એમાં જો આંતરિક વેપારનું ક્ષેત્ર દેશ પૂરતું સીમિત હોવાથી તેનું કદ મર્યાદિત રહે છે. વિદેશ વ્યાપારમાં વસ્તુઓ કે સેવાઓને વિશ્વવ્યાપી બજાર મળતું હોવાથી તેનું કદ આંતરિક વેપાર કરતાં અનેક ગણું મોટું હોય છે. હરીફાઈ. આંતરિક વેપારમાં કોઈ વસ્તુના અનેક ઉત્પાદકો હોવા છતાં ઉત્પાદનના સાધનો, ટેકનોલોજી સમાન હોવાને કારણે વધુ પડતી હરીફાઈ જોવા મળે છે, જ્યારે અહીંયા એવું હોતું નથી. અને ત્રીજું છે ગ્રાહકોનો સંતોષ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ઈ. એમાં નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. દરેક પ્રશ્નના 5 ગુણ છે. એમાં પહેલો સવાલ, મૃત્યુ દરનો અર્થ આપી ભારતમાં નીચા મૃત્યુ દરના કારણો સમજાવો. તો એક વર્ષના સમયગાળા દરમિયાન દર 1000 વસ્તી દીઠ થતા મૃત્યુની સંખ્યાને મૃત્યુદર, દર હજારની વસ્તી દીઠ થતા મૃત્યુની સંખ્યાને મૃત્યુદર કહે છે.
એમાં પહેલું છે આરોગ્ય વિષયક પરિબળ, ત્યાર પછી બીજું કુદરતી આફતો પર નિયંત્રણ અને વાહન વ્યવહારની સગવડો, ત્રીજું દુષ્કાળ પર નિયંત્રણ, ચોથું શિક્ષણના સ્તરમાં સુધારો, પાંચમું જીવન ધોરણમાં સુધારો, બીજું વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતવાર સમજૂતી આપો. તો જો વસ્તી વૃદ્ધિની સમસ્યાની ગંભીરતા સ્વીકારીને ભારત સરકારે 1950ના દાયકાથી વસ્તી નિયમનની નીતિ અમલમાં મૂકી છે. વસ્તી નીતિ અનુસાર વસ્તી નિયંત્રણ માટેના ઉપાયો નીચે મુજબ જાહેર કરવામાં આવ્યા છે. એમાં પહેલું છે લોક શિક્ષણ અને જાગૃતિ, નાનું કુટુંબ, શિક્ષણ, સ્ત્રી શિક્ષણ અંગે સમાજમાં જાગૃતિ, વસ્તી શિક્ષણ પરના ખાસ કાર્યક્રમો, વ્યાખ્યાન, નાટક, મૂક અભિનય, 2000ની વસ્તીમાં મહિલા વિકાસના કાર્યક્રમોને અગ્રિમતા આપવામાં આવી. ત્યાર પછી બીજું એમાં આવશે અસરકારક કુટુંબ નિયોજન. તો દરેકે દરેક મુદ્દાઓ તમે જોઈ શકો છો, આપણે વ્યવસ્થિત રીતે એને ડિટેલમાં દર્શાવેલા છે. ત્રીજું છે લગ્ન વય, ચોથું છે મહિલાનો દરજ્જો, પાંચમું છે પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહન, છઠ્ઠું છે તબીબી સેવાઓનો વ્યાપ અને તેની અસરકારકતામાં વધારો. તો આ દરેકે દરેક મુદ્દાઓ જે છે તમે અહીંયાથી જોઈ શકો છો, વિડીયોને પોઝ કરી શકો છો, સ્ટોપ કરી શકો છો અને આ મુદ્દાઓ લખી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ મેળવીને પણ તમે અભ્યાસ કરી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્રીજું, ભારતમાં નીચી ખેત ઉત્પાદકતાના સંસ્થાકીય અને ટેકનોલોજીકલ પરિબળો. તો એમાં પેલું સંસ્થાકીય પરિબળો, એમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની રીત, ત્યાર પછી છે બીજું ખેત ધિરાણ, ત્યાર પછી છે કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થા અને ગ્રામીણ સમાજ વ્યવસ્થા. ત્યાર પછી બીજું છે ટેકનોલોજીકલ પરિબળો. તો અહીંયા ટેકનોલોજીકલ પરિબળો પણ આપણે સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી છે ચોથો સવાલ, ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના ટેકનોલોજીકલ પરિબળોની ચર્ચા કરો. તો ટેકનોલોજીકલ સુધારાઓ, તેમાં જોઈએ ટેકનોલોજીના સુધારા વધુ સરળ અને ઝડપી લાભ આપનારા હોય છે, તેથી ખેત ઉત્પાદકતા વધારવા માટે વધુ મહત્ત્વના છે. આ સુધારાઓ નીચે પ્રમાણે છે. એમાં છે સુધારેલા બિયારણો, બીજું છે રાસાયણિક ખાતરનો વપરાશ, ત્રીજું સિંચાઈની સગવડોમાં વધારો, ચોથું યંત્રોનો ઉપયોગ, પાંચમું જંતુનાશક દવાઓ અને છઠ્ઠું ભૂમિ પરીક્ષણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણની આપેલ આંકડાકીય માહિતી સાદી સ્તંભ આકૃતિમાં રજૂઆત કરી અને તેનું વિશ્લેષણ કરો. વર્ષ 1931થી લઈ અને 2001 સુધીના આંકડાઓ આપણને આપેલા છે. તો જુઓ અહીંયા એનું વિશ્લેષણ જે છે તે આપણી સમક્ષ રજૂ કરેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 12ની જે અર્થશાસ્ત્ર એટલે કે economics વિષયની આ જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની, એટલે કે આપણી જે ઇકોનોમિક્સની સાથે સાથે જે એકાઉન્ટ વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે એકમ કસોટી છે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં બોર્ડની પરીક્ષા માટે સારામાં સારી તૈયારી કરી શકે.